આતંકી હુમલાબાદ વધેલા તણાવને લઈને ગુજરાતમાં પણ દરિયાઈ સુરક્ષાને લઈને જે રાજ્યની તમામ જિલ્લાના પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે ત્યારે વાત કરીએ તો વલસાડ જિલ્લા પોલીસ દ્વારા પણ વલસાડ જિલ્લાના સિત્તેર કિલોમીટર લાંબા દરિયા કિનારે પેટ્રોલિંગ, વાહન ચેકિંગ તેમજ માછીમારો સાથે બેઠકનો દોર શરૂ કર્યો હતો. આતંકી હુમલાની આશંકાને પગલે ગુજરાતમાં દરિયાઈ સુરક્ષા વ્યવસ્થા વધુ કડક બનાવવામાં આવી છે. વલસાડ જિલ્લા પોલીસે સિત્તેર કિલોમીટર લાંબા દરિયા કિનારે સઘન પેટ્રોલિંગ શરૂ કર્યું હતું. પોલીસે સ્થાનિક માછીમારો સાથે બેઠક યોજી મહત્વપૂર્ણ સૂચનાઓ પણ આપી હતી. માછીમારોને કોઈ પણ અજાણી બોટ કે શંકાસ્પદ વ્યક્તિ દેખાય તો તુરત જ પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરવા કહ્યું હતું. સરકાર તરફથી નવા આદેશ ન આવે ત્યાં સુધી માછીમારી બંધ રાખવાની સૂચના પણ આપવામાં આવી હતી. આ સૂચનાને પગલે તમામ માછીમારો કિનારે પરત ફર્યા હતા. વલસાડના માછીમારોએ પોલીસને સંપૂર્ણ સહકાર આપવાની ખાતરી પણ આપી હતી. પોલીસ દ્વારા દરિયા કિનારાના તમામ ગામોમાં સતત બેઠકનો દોર ચાલી રાખ્યો છે અને વાહન ચેકિંગ સહિતની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે.
વલસાડ જિલ્લાના છ જેટલા પોલીસ સ્ટેશનમાં દરિયા કિનારો આવેલો છે. ખાસ કરીને નારગોલ મરીન પોલીસ સ્ટેશન છે. આપણા ઉમરગામની જે જેટી છે ત્યાંથી ઘણા બધા ફિશરમેન્સ ફિશિંગ માટે જતા હોય છે. તમામ છ એ છ પોલીસ સ્ટેશનના તમામ જે દરિયાકાંઠાના વિસ્તારના ગામડાઓમાં થાણા અધિકારી દ્વારા મિટિંગ લેવામાં આવી છે. ખાસ કરીને ફિશરમેન વોચ ગ્રુપ જે બનાવવામાં આવ્યા છે, વોચ ગ્રુપના સભ્યોને સાથે રાખીને તમામ ફિશરમેન સાથે વન ટુ વન મિટિંગ કરવામાં આવી રહી છે. વિસ્તારના ગામડાઓના સરપંચોના વોટ્સઅપ ગ્રુપમાં પણ અલગ અલગ મેસેજીસ પાસ કરવામાં આવ્યા છે. તમામ જગ્યાએ થાણા અધિકારીએ મિટિંગ લીધી છે અને આ પરિસ્થિતિને ધ્યાને રાખીને વિસ્તારમાં કોઈપણ પ્રકારની શંકાસ્પદ પ્રવૃત્તિ, દરિયાકાંઠે કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ કે કોઈ શંકાસ્પદ વ્યક્તિની હિલચાલ દેખાય તો તાત્કાલિક પોલીસ કંટ્રોલ રૂમ વલસાડ, સાથે સાથે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ વલસાડ જિલ્લાનો જે ડિઝાસ્ટર કંટ્રોલ રૂમ કલેક્ટર કચેરી ખાતે કાર્યરત છે તે, અને એની સાથે સાથે જે નેશનલ જે હેલ્પલાઇન નંબર છે one zero nine three coastal સિક્યુરિટીની પણ જાણ કરવા માટે તમામને જાણ કરેલી.